સતર્ક બની છે. અમદાવાદ રેલવે સ્ટેશન પર રેલવે પોલીસે શરૂ કર્યું છે patrolling. શંકાસ્પદ મુસાફરોને માલ સામાનની તપાસ કરાઈ રહી છે. ભૂતકાળમાં આતંકીઓ કરી ચૂક્યા છે કાલુપુર રેલવે સ્ટેશનનો ઉપયોગ. આતંકીઓની અટકળો પર પોલીસની ચાંપતી નજર છે.
gujarat ats દ્વારા આઈએસના ચાર આતંકીઓની ધરપકડ કરવામાં આવી. આ ધરપકડ પહેલાંની જો વાત કરવામાં આવે તો એટીએસને એક ઇનપુટ હતો કે અમદાવાદની અંદર જે છે એ આતંકીઓ પ્રવેશવાના છે. હવે રેલવે સ્ટેશનથી આવવાના છે કે એરપોર્ટ ઉપરથી આવવાના છે એ ખ્યાલ ન હતો. ત્યારે તે gujarat એટીએસે જે છે નામાવલી તૈયાર કરી હતી રેલવેમાં મુસાફરી કરતા મુસાફરોની અને પ્લેનની અંદર મુસાફરી કરતા મુસાફરોની, અને જેમાંથી Ahmedabad Airport ઉપરથી ચાર આતંકીઓને પકડવામાં આવ્યા. ત્યારે અમદાવાદ રેલવે દ્વારા જે છે એ આ ઘટના બન્યા બાદ અને પહેલાં પણ ચેકિંગ ચાલુ જ હતું, પરંતુ આ ઘટના બન્યા બાદ જે છે આરોપીઓની ધરપકડ થયા બાદ જે છે વધારે ચેકિંગ જે છે હાથ ધરવામાં આવેલું છે. આપ જોઈ શકો છો કે અમદાવાદ રેલવે સ્ટેશન ઉપર જે છે મેટલ ડિટેક્ટર સાથે ચેકિંગ જે મશીન રાખવામાં આવેલું છે એના દ્વારા તમામ સામાન જે છે એને તપાસવામાં આવી રહ્યો છે. પ્લેટફોર્મ ઉપર જે મુસાફરોની અવર જવર થતી હોય છે તેના સામાનને પણ ચેક કરવામાં આવી રહ્યા છે. શંકાસ્પદ વ્યક્તિઓ જણાય આવે છે તેની પૂછપરછ કરવામાં આવે છે, તેના સામાનો ચેક કરવામાં આવે છે. ત્યારે કાલુપુર રેલવે સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર જે છે જે એચ ગઢવી એ આપણી સાથે જોડાયેલા છે. આપણે એની સાથે વાત કરીશું કે આખરે કેવા પ્રકારનું ચેકિંગ અને કેટલા સમયથી અને કેટલા સમય સુધી ચાલવાનું છે એ અંગે વાત કરીએ. ગઢવી સાહેબ, શું ચેકિંગ ચાલી રહ્યું છે, કેવા પ્રકારનું ચેકિંગ ચાલુ છે, ક્યાં ક્યાં ચેકિંગ કરવામાં આવે છે?
જી, કાલુપુર રેલવે સ્ટેશને આવતા જતા જે પેસેન્જરો છે એ સરળતાથી અને સલામત રીતે પોતાની મુસાફરી કરી શકે એ હેતુસર અહીંયા જેટલા એ એન્ટ્રી એક્ઝિટ ગેટ છે ત્યાં ટિકિટ બારીએ, મુસાફરખાનાએ, દરેક પ્લેટફોર્મ ઉપર પોલીસનો પૂરતો સ્ટાફ ફાળવવામાં આવેલો છે અને એ શક પડતા ઈસમો, શક પડતા એમનો સરસામાન એ બધુંનું ચેકિંગ ચાલી રહ્યું છે. સ્ટેશન ઉપર એકસો દસ સીસીટીવી કેમેરા છે, ત્યાં પણ મોનિટરિંગ માટે ચાર માણસો ત્રણ શિફ્ટમાં કામ કરે છે, એક શિફ્ટમાં ચાર એ રીતે, અને એ રીતે અમે ચેકિંગ ચાલે છે. વૃદ્ધ, અપંગ, અશક્તોને મદદ કરવા માટે સી ટીમ પણ કાર્યરત છે. અને ત્રણ
સર, આ ચેકિંગ જે છે એ કેટલા સમય પ્રમાણે, કેટલા રાઉન્ડ the clock ચાલી રહ્યું છે?
રાઉન્ડ the clock ચાલે છે. ત્રણ શિફ્ટમાં આઠ આઠ કલાકની ત્રણ શિફ્ટ રાખેલી છે અને એ રીતે અમારી પોલીસની કામગીરી ચાલે છે.
સર, ચોવીસ કલાકમાં કેટલા કર્મચારીઓ જે છે એ ડ્યુટી ઉપર હશે અથવા તો આ ચેકિંગમાં જોડાયેલા હશે અંદાજે?
અંદાજિત પોણી ત્રણસો જેટલા કર્મચારીઓ અહીંયા અમદાવાદ રેલવે સ્ટેશને કામ કરી રહ્યા છે.
સર, આરપીએફની કેવા પ્રકારની મદદ લેવામાં આવી રહી છે?
આરપીએફ પણ અમારી સાથે સંકલનમાં જ હોય છે. દરેક પ્લેટફોર્મ ઉપર અગત્યના પોઈન્ટે સીસીટીવી જ્યાં છે ત્યાં એ દરેક જગ્યાએ એમના માણસો પણ અમારી સાથે હોય છે અને સંકલનમાં રહીને કામગીરી કરવામાં આવે છે.
તો ગુજરાતનું સૌથી મોટું railway station Kalupur railway station અને કાલુપુર રેલવે સ્ટેશન ઉપર પોલીસ જે છે અત્યારે સતર્ક થઈ ગઈ છે. કોઈ પણ પ્રકારનો અણબનાવ ન બને એ માટેથી અત્યારે તમામ પ્રકારના પગલાઓ જે છે અમદાવાદ રેલવે સ્ટેશન ઉપર લેવાઈ રહ્યા છે. કેમેરામેન અમિત મકવાણા સાથે ઉદયરંજન, ઝી મીડિયા, અમદાવાદ.
gujarat ats દ્વારા ચાર આતંકીઓની ધરપકડ કરવામાં આવી છે. ધરપકડને લઈને તે ગુજરાત પોલીસ અને અમદાવાદ શહેર પોલીસ સતર્ક થઈ છે. ત્યારે વાત કરીશું અમદાવાદના કાલુપુર રેલવે સ્ટેશનની. કાલુપુર રેલવે સ્ટેશન જે છે એ ગુજરાતનું સૌથી મોટું રેલવે સ્ટેશન છે. ભૂતકાળની અંદર પણ અનેક બનાવો સામે આવી ચૂક્યા છે. ગુનેગારો કે આતંકીઓ જે છે કાલુપુર રેલવે સ્ટેશનનો ઉપયોગ કર્યો હતો. ત્યારે આ વખતની જો વાત કરવામાં આવે તો કાલુપુર રેલવે પોલીસ અને આરપીએફ દ્વારા જે છે સતત patrolling અને કરવામાં આવી રહ્યું છે. ત્યારે વાત કરીશું ટેકનોલોજીની, તો આપ જોઈ શકો છો કે કાલુપુર રેલવે સ્ટેશનના જે પ્લેટફોર્મ આવેલા છે તમામે તમામ, અત્યારે એકથી નવ છે. આ એકથી નવ પ્લેટફોર્મ ઉપર જે છે સોથી પણ વધારે સીસીટીવી કેમેરા જે છે લગાડેલા છે, જેની અંદર હાઈ ટેકનોલોજીવાળા તમામ કેમેરા લગાડવામાં આવેલા છે અને આ કેમેરાનું ઓપરેટિંગ જે છે કંટ્રોલ રૂમ જે છે બનાવવામાં આવેલો છે. કંટ્રોલ રૂમ ઉપર જે છે આરપીએફ અને જીઆરપીના પોલીસ કર્મચારીઓ જે છે એ ચોવીસે કલાક અહીંયા ઉપલબ્ધ હોય છે અને જોતા હોય છે સતત કે કયા પ્લેટફોર્મ ઉપર કે કયા યાર્ડની અંદર શું ગતિવિધિ અને કેવા પ્રકારની ગતિવિધિ ચાલી રહી છે. આમાં જે ખાસ પ્રકારના જે કેમેરા જે છે, જે એફ આર સી એટલે કે કોઈપણનો ચહેરો જે છે એ પણ ઓળખી બતાવે એવા પ્રકારના કેમેરા જે છે અહીંયા લગાડવામાં આવેલા છે. ત્યારે રથયાત્રાનો માહોલ છે તેની પહેલાંથી જ તે આ પ્રકારે આરપીએફ અને ગુજરાત પોલીસની જે છે સતર્કતા ક્યાંક ને ક્યાંક દેખાઈ રહી છે. કેમેરામેન અમિત મકવાણા સાથે ઉદયરંજન, ઝી મીડિયા, અમદાવાદ.